કેમ છો ધોરણ દસ ના વિદ્યાર્થીઓ? શું તમને થેલ્સનો પ્રમેય આવડતો નથી? આવડે છે તો યાદ નથી રહેતો. હવે યાદ રહે છે અને આપણે પરીક્ષા અથવા ટેસ્ટની અંદર આ પ્રમેય લખીએ છીએ તો ક્યાંક ને ક્યાંક કન્ફ્યુઝન થાય છે કે કયા ત્રિકોણનું ક્ષેત્રફળ છે ક્યાં લેવું. તો વિદ્યાર્થી મિત્રો, આ બધા જ પ્રશ્નોનું સોલ્યુશન છે તમને આ વિડીયો લેક્ચરમાં મળશે. ખૂબ ખૂબ સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. હું બાતાબ સરફરાજ. આજના વિડીયો લેક્ચરમાં આપણે જોવાનું છે ગાલા અસાઇનમેન્ટનું પ્રશ્નપત્ર નંબર ત્રણ અને તેમાં વિભાગ ડી. તમે સૌ જાણો છો કે વિભાગ ડી છે એ ચાર માર્કનો હોય છે અને આ વિભાગની અંદર વિદ્યાર્થી મિત્રો આપણને સુડતાલીસમો પ્રશ્ન આપેલો છે, થેલ્સનું પ્રમેય લખો અને સાબિત કરો. તો બોર્ડની પરીક્ષાની અંદર તમે સૌ જાણો જ છો કે આ પ્રમેય છે ખૂબ જ ઉપયોગી છે, બરોબર? તો આ વિડીયો લેક્ચરની અંદર હું તમને ખૂબ એકદમ સરળ રીતે અને બધા કોન્સેપ્ટ છે એ તમારા એકદમ ક્લિયર થઈ જશે વિદ્યાર્થી મિત્રો. તો શરૂ કરીએ છીએ. તો સૌથી પહેલા વાત કરીએ કે થેલ્સનું પ્રમેય ખરેખર શું છે. તો કે જો આ મેં પહેલેથી લખ્યું છે, આ ફક્ત તમારે સમજવાનું છે કે જો ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર દોરેલી રેખા બાકીની બે બાજુને ભિન્ન બિંદુઓમાં છેદે છે તો તે બાજુઓ પર કપાતા રેખાખંડો તે બાજુઓનું સમપ્રમાણમાં વિભાજન કરે છે. એટલે કે આ રીતના કોઈ એક ત્રિકોણ છે અને એમાં મેં એક રેખા દોરી છે જે ભિન્ન બિંદુઓમાં છેદે છે, એટલે કે સ્વાભાવિક છે એ બી ને ડી બિંદુમાં છેદે છે અને એ સી ને ઈ બિંદુમાં છેદે છે, બરોબર? તો અહીંયા શું કીધું છે? સમપ્રમાણમાં વિભાજન કરે છે, એટલે કે ઉપરનું ક્ષેત્રફળ અને આ નીચેનું ક્ષેત્રફળ, બરોબર? એ સમપ્રમાણ એટલે કે સરખા ભાગમાં વિભાજન કરે છે, બરોબર? જો આ રીતના થેલ્સનો પ્રમેય છે. હવે આપણે પરીક્ષાની અંદર કઈ રીતના લખશું? તો કે પરીક્ષાની અંદર છે તમારે આ રીતના પ્રમેય લખવાનો છે. હવે મેં અહીંયા પહેલેથી તે ત્રિકોણ છે એ દોરેલા છે, જ્યાં જ્યાં આપણને જરૂર પડશે ત્યાં ત્યાં આપણે આ આકૃતિની મદદ લેશું. યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, આ બધી આકૃતિ છે, આ જે મેં આકૃતિ દોરી છે એ તમારે પરીક્ષામાં નથી દોરવાની, પણ અત્યારે આ તમારે સમજવા માટે મેં અહીંયા ચારે ચાર આકૃતિ દોરી છે, જેથી કરીને તમને એકેય પ્રકારનું છે કન્ફ્યુઝન ન થાય. તો શરૂ કરીએ થેલ્સનો પ્રમેય. હવે તમે તમે સૌ જાણો છો કે પ્રમેય શરૂ કરતા પહેલા પક્ષ લખવાનો હોય છે. પક્ષની અંદર શું હોય? તો કે આકૃતિનું વર્ણન, બરોબર? તો પક્ષ ત્રિકોણ એબીસી ની બાજુ બીસી ને સમાંતર રેખા બાકીની બે બાજુ એબી અને એસી ને અનુક્રમે ડી અને ઈ માં છેદે છે. તમે આકૃતિમાં જોઈ શકો છો કે ત્રિકોણ એ બી સી થઈ ગયું. ત્રિકોણ એબીસી ની બાજુ બીસી ને સમાંતર, એટલે કે આ બીસી રેખા છે, બીસી એને સમાંતર રેખા મેં કઈ દોરી? આ રીતના ડીઈ. આ બંને છે એ સમાંતર છે, સમાંતર રેખા દોરી. તો બાકીની બે બાજુ, બાકીની બે બાજુ કઈ છે? એક બાજુ બીસી તો આવી ગઈ, બીસી ને સમાંતર. હવે ત્રિકોણની બે બાજુ વધી કઈ કઈ? તો કે એબી અને એસી. એટલે કે એબી ને ડી બિંદુમાં છેદે છે, ત્યાર પછી એસી ને ઈ બિંદુમાં છેદે છે. એટલું લખો એટલે પક્ષ જે છે આપણે પૂરો થઈ જાય. એટલે પક્ષની અંદર શું આવશે? તો કે આકૃતિનું વર્ણન. હવે સાધ્ય, સાધ્યની અંદર શું આવશે? તો કે જે સાબિત કરવાનું છે. હમણાં કીધું એમ કે સમપ્રમાણ બાજુઓનું સમપ્રમાણમાં વિભાજન કરે છે. અહીંયા આવ્યું રેખાખંડો છે તે બાજુઓનું સમપ્રમાણમાં વિભાજન કરે છે. તો સાધ્યની અંદર આવશે એ ડી ના છેદમાં ડી બી બરાબર એ ઈ ના છેદમાં ઈ સી. લખાઈ ગયું, સાધ્ય છે અહીંયા પૂરો થઈ જાય છે. હવે વિદ્યાર્થી મિત્રો મહત્વની હોય છે એ પ્રમેયની અંદર સાબિતી છે. તો સાબિતીની અંદર લખ્યું છે કે બીઈ તથા સીડી દોરો, જે મેં પહેલેથી દોરી નાખ્યું છે, બીઈ તથા સીડી દોરો. ત્યારબાદ ડીએમ લંબ એસી અને ઈએન લંબ એબી દોરો. અહીંયા તમે જોઈ શકો છો ડીએમ બરોબર લંબ કઈ બાજુને છે? તો કે એસી બાજુને લંબ છે.
સમજાઈ ગયું વિદ્યાર્થી મિત્રો? લંબ એટલે નેવું ડિગ્રીનો ખૂણો બનાવે. ફરી એક વખત ડીએમ લંબ એસી, બરોબર? ડીએમ લંબ એસી, ત્યારબાદ ઈએન લંબ એબી. ઈએન લંબ બાજુ કઈ થઈ ગઈ? એ બી. આપણે તો જો તમે બાજુ એડી પણ લખી શકો છો, પણ વાત કયા ત્રિકોણની થાય છે વિદ્યાર્થી મિત્રો? ત્રિકોણ એબીસી. એટલે અહીંયા આપણે બાજુ લેવી પડે એ બી અને એ સી. તો સાબિતી છે એ પૂરી થઈ ગઈ છે. હવે આ પ્રમેયની અંદર ખાસમાં ખાસ છે ચાર સમીકરણ, એટલે કે ચાર ત્રિકોણના સૂત્ર, બરોબર? ઈ આ પ્રમેયની અંદર મહત્વનો ભાગ ભજવે છે અને એમાં વિદ્યાર્થીને ક્યાંક ને ક્યાંક જે છે ગૂંચવણ થાય છે. તો સૌથી પહેલા વાત કરીએ ત્રિકોણનું ક્ષેત્રફળનું સૂત્ર શું થશે? એકના છેદમાં બે પાયો ગુણાકારમાં વેધ. વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, હવે અહીંયા આ આકૃતિની અંદર ચાર ત્રિકોણ આપણે લેવાના છે. ચાર ત્રિકોણ, બરોબર? ચાર ત્રિકોણની ચાર ચાર ત્રિકોણ છે એટલે એની ચાર બાજુઓ છે, મીન્સ કે ચાર પાયા છે. તો આ ચારે ચાર પાયા લેવાના છે. જો આ એડી, ડીબી, એઈ, ઈ સી. હું શું કહું છું વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, પાયો, બરોબર? પાયો છે આપણે લેવાનો છે એટલે એડી. તો સૌથી પહેલા કયા ત્રિકોણની વાત કરીએ? એ ડી ઈ. જે આ ત્રિકોણ બને છે ને એ ડી ઈ, એ ખરેખર વિદ્યાર્થી મિત્રો આ રીતના ત્રિકોણ બને છે એ ડી ઈ. હવે હમણાં જ મેં આવ્યું કે ત્રિકોણનું ક્ષેત્રફળ શું થશે? તો કે એકના છેદમાં બે પાયો ગુણાકારમાં વેધ. પાયો શું થઈ ગયો આપણો? એ ડી. અને વેધ, વેધ એટલે કે જે નેવું ડિગ્રીનો ખૂણો બનાવે એને વેધ કહેશું. એટલે વેધ કયો થઈ જશે વિદ્યાર્થી મિત્રો? ઈ એન. સમજાઈ ગયું પેલો ત્રિકોણ કઈ રીતના લીધો? કદાચ તમને આ જે આકૃતિ આપેલી છે ને, બરોબર, આકૃતિની અંદર આકૃતિની અંદર તમે ન સમજાતું હોય, પણ હવે મેં આ ચાર આકૃતિ દોરી છે અને ઈ તમે યાદ રાખો અને એના પરથી જે આપણે સૂત્ર મળશે, એટલે કે એડી બરાબર એકના છેદમાં બે ગુણાકારમાં એડી ગુણાકારમાં ઈ એન, એટલે કે પાયો ગુણાકારમાં વેધ. આ આપણને પેલા ત્રિકોણનું ક્ષેત્રફળ છે મળી જાય છે. ત્યાર પછી બીજો ત્રિકોણ બી ડી ઈ, એટલે અહીંયા જો આ રીતના ત્રિકોણ બને છે બી ડી ઈ, બરોબર? હવે ઈ ત્રિકોણ મેં અહીંયા અલગથી બનાવ્યો છે. હવે વિદ્યાર્થી મિત્રો આ ત્રિકોણ જે બને ને એને ગુરુકોણ ત્રિકોણ કહેવાય છે. કયા પ્રકારનો ત્રિકોણ? ગુરુકોણ ત્રિકોણ કહેવાય છે. હવે તમે એમ કહેશો કે સાહેબ ગુરુકોણ ત્રિકોણ એટલે શું? તો કે યાદ રાખજો કે ત્રિકોણની ત્રણેય બાજુનો સરવાળો છે એકસો એંસી થાય છે, બરોબર? તો એમાં જે એક ખૂણો છે એ નેવું ડિગ્રી કરતા વધારે હોય, એટલે માની લો કે અત્યારે આ ખૂણો છે એ નેવું ડિગ્રી કરતા વધારો છે અને ધારો કે ઈ છે એકસો ને વીસ ડિગ્રી, તો આવા ત્રિકોણને ગુરુકોણ ત્રિકોણ કહેવાય છે. સમજાઈ ગયું? તો આ જે આપણને આપેલું છે ને એ ગુરુકોણ ત્રિકોણ છે. હવે પાયો તો તમે સમજી જાશો કે પાયો તો શું થશે? બી ડી, બરોબર? પણ આનો વેધ છે આપણે કઈ રીતના દોરશું? જે અહીંયા આવી ગયું એમ કે ત્રિકોણનું ક્ષેત્રફળ એકના છેદમાં બે પાયો ગુણાકારમાં વેધ, બરોબર? તો આનો વેધ છે ને વિદ્યાર્થી મિત્રો ઈ ત્રિકોણની બહાર આવશે, એટલે આ રીતના છે વેધ તમને મળશે. સમજાઈ ગયું? બરોબર? એટલે કે આ જે ગુરુકોણ ત્રિકોણ આ એક છે એ ગુરુકોણ ત્રિકોણ બને છે, એટલે વેધ કયો આવશે? ઈ એન આવશે. એટલે ખરેખર આકૃતિ છે આ રીતના બનશે. હવે સમજાઈ ગયું પાયો કોને કહેવાય અને વેધ કોને કહેવાય? તો પેલા બે ત્રિકોણ છે લઈ લીધા, ત્યારબાદ ત્રીજો ત્રિકોણ, એટલે કે જો મેં તમને પેલા જ કીધું કે ચાર પાયા જ લેવાના છે, એડી, ડીબી, એઈ અને ઈસી. એમાંથી બે આવી ગયા એડી, ડીબી.
હવે આ બાજુના લઈએ તો એ ઈ, તો એમાં ત્રિકોણ કયો બને છે વિદ્યાર્થી મિત્રો? એ ડી ઈ. આપણે એ ડી ઈ તે લઈ શકીએ. એક એક વખત છે એ ડી પાયો લીધો અને બીજી વખત છે આપણે એ ઈ પાયો લેશું, બરોબર? તો હવે તમે સમજી ગયા છો પાયો કયો થશે? એ ઈ. અને વેધ કયો થશે? તો કે વેધ છે એક વખત આપણે જોઈ શકો છો ઈ એન છે વેધ લઈ લીધો, તો બીજી વખત હવે આપણે કયો વેધ લેશું? ડી એમ છે એ વેધ લેશું, બરોબર? જો એની આકૃતિ છે આ રીતના છે, એ ડી ઈ, પાયો કયો આપણે થશે? એ ઈ, અને વેધ છે એ કયો રહેશે? ડી એમ. સમજાઈ ગયું વિદ્યાર્થી મિત્રો? ત્યાર પછી ચોથો ત્રિકોણ, છેલ્લો ત્રિકોણ છે એ છે D E C. D E C. તો મેં તમને અહીંયા કીધું એમ કે આ ત્રિકોણ ગુરુકોણ ત્રિકોણ બને છે. ગુરુકોણ ત્રિકોણ એટલે કે જે જેનો એક ખૂણો છે એકસો વીસ ડિગ્રી, સોરી નેવું ડિગ્રી કરતા વધારે હોય એને ગુરુકોણ ત્રિકોણ કહેવાય છે. તો જો અહીંયા જે ખૂણો બને છે ધારો કે કેટલાનો છે? એકસો વીસ ડિગ્રીનો ખૂણો બને છે અને એ ત્રિકોણ મેં તમને અહીંયા અલગથી દર્શાવ્યો છે. તો હવે આનો આપણે વેધ દોરવો હોય તો એ ક્યાં આવશે? ત્રિકોણની બહાર આવશે વેધ. સમજાઈ ગયું વિદ્યાર્થી મિત્રો? અને અહીંયા આ વેધ છે, વેધ એ કયો છે? ડી એમ, બરોબર? એટલે આ વેધ પાયો કયો છે? ધ્યાનથી જોજો, ઈસી પાયો છે અને વેધ કયો છે? ડી એમ. તો આમ ચોથું ત્રિકોણ છે પૂરું થાય છે, બરોબર? તો ચારે ચાર ત્રિકોણ લઈ લીધા, ચારે ચાર ત્રિકોણના ક્ષેત્રફળ એક, બે, ત્રણ અને ચાર. તો સૌપ્રથમ આ બંને ત્રિકોણના ક્ષેત્રફળના ગુણોત્તર લઈએ, એટલે મેં અહીં લીધા ગુણોત્તર એટલે શું? અંશમાં અને છેદમાં. સમજાઈ ગયું વિદ્યાર્થી મિત્રો? એટલે કે આ બંને ત્રિકોણ છે એના ગુણોત્તર, એટલે જો આ રીતના ટૂંકમાં ભાગાકાર કરવાનું છે. સમજાઈ ગયું? એ મેં અલગથી લખ્યું છે. એટલે અહીંયા કેન્સલ શું થશે? એકના છેદમાં બે, એકના છેદમાં બે, પછી ઈએન ઈએન છે કેન્સલ થઈ જશે, તો વધશે શું? એડી ના છેદમાં ડીબી. સમીકરણ એક. એટલે અહીંયા આપણને ડાબી બાજુનું પદ છે એ સાબિત થઈ ગયું. ત્યાર પછી આ બંને ત્રિકોણના ક્ષેત્રફળના ગુણોત્તર લઈ લઈએ, એટલે આ છે અંશમાં, આ ત્રિકોણના ક્ષેત્રફળ છે છેદમાં. તો અહીંયા પણ તમે જોઈ શકો છો એકના છેદમાં બે, એકના છેદમાં બે, ડીએમ ડીએમ કેન્સલ થઈ ગયા, વધ્યું શું? એ ઈ ના છેદમાં ઈસી. એટલે આવું થઈ ગયું સમીકરણ બે. હવે ત્યાર પછી ત્રિકોણ બીડીઈ અને ત્રિકોણ ડીઈસી એ એક જ પાયા ડીઈ અને બીસી સમાંતર ડીઈ ની જોડ વચ્ચે આવેલા ત્રિકોણ છે. આપણે જોઈએ આકૃતિની અંદર તમે જોઈ શકો છો કે બંને ત્રિકોણ, પેલો ત્રિકોણ કયું? બીડીઈ, બીજો ત્રિકોણ કયું? ડીઈસી. એ એક જ પાયા ઉપર આવેલા બંને ત્રિકોણ છે. એટલે પેલી વાત જે છે ક્લિયર થઈ ગઈ. ત્યાર પછી બીજું શું કીધું કે ઈ આ બંને ત્રિકોણ છે ડીઈ સમાંતર બીસી ની વચ્ચે આવેલા ત્રિકોણ છે. સમજાઈ ગયું? એટલે કે જે આપણને અહીંયા કીધું હતું એ મેં તમને આકૃતિમાં વ્યવસ્થિત સમજાવ્યું છે. એટલે કે થશે શું કે બંને ત્રિકોણ છે એ સરખા થશે. ત્રિકોણ કયો? બીડીઈ બરાબર ડીઈસી. આને તમારે નામ આપી દેવાનું સમીકરણ ત્રણ. તો આમ સમીકરણ એક, સમીકરણ બે, ડાબી બાજુ બરાબર જમણી બાજુ, એટલે સમીકરણ એક, સમીકરણ બે. અને અત્યારે આપણે અહીંયા જોયું સમીકરણ ત્રણ પરથી આપણે એવું સાબિત કરી શકીએ કે એડી ના છેદમાં ડીબી બરાબર એઈ ના છેદમાં ઈ સી. સમજાઈ ગયું વિદ્યાર્થી મિત્રો? તો એટલે હું હવે એવી આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો કે આ પ્રમેય છે એ તમને વ્યવસ્થિત છે સમજાઈ ગયો છે અને પરીક્ષાની અંદર તમે કડકડાટ આ પ્રમેય છે એ લખી શકશો. Thank you.